મારી માળવા મારો હતું ભુવો આફળી નો જાવ અને કોક મને ભુવાના દાન એ મારી માળ તાવા રે તાવા હતું ભુવા કરે તાવા તાવા એ મેલડી હાયા એ માળ વાળી
હું દેવ માળના મંડાણની ગાંડી દેવ છું હો. એકદમ અણધાર્યું આવશે.
મામા.
કદાચ ભેંસના શેઠા સુધી હોય ભલામણા ન્યાથી હાથ લાંબો પીનો માળ વાળી મટી જાવ હોય. શું ખોટું છે એટલે આટલું માણસ છે. હવે હું એક ટેમ એવો હતો કે જગત દાંત કાઢતી હતી કે ખોટું છે નહીં હાલ. હું અગાઉ ભાગતી જાઉં છું કે હજી મારું માણા નથી આવ્યું. દેવ સમૂહ લગ્ન જાવ દે ભલામણા. ભલામણા આ માણા કંટ્રોલ આ છે ઉપર થાય માળ વાળી ધૂણવાનું બંધ. વાળાની દેવ શું નહીં કરી દે. આ દેવ એક ટેમ એવું આવશે કે હજી ભલામણા કદાચ આઠે આઠ થી દેવો જો માણસ વટવાળી દેવ છું. અગિયાર વાગ્યા સામું બેસી જવાનું, બહાર શેઠે વાત નહીં કરવાની. ઈ કેવા આંકડા નો પાડું માળ વાળી ધૂણવાનું ને બંધ કરી દો ભલામણ. ટુકડું હગું ન થાય એને એકદમ હતું ભુવન મેલડીનો ભેટો કરાવો. પેલા અખતરો કરવા આવો. એટલે છે એમ નહીં, પચાસ ટકા કામ કરી દો પછી ભરોસો રાખજો, નક નહીં રાખવો હોય. ટકોરે હમણાં વડાડ આપું છું ભલામણા, તારીખ આપું છું હોય. દેવ આ તો પાંચ દીકરીઓ પરણાવું સામને કીધેલું ભલામણા. એકદાન પાંચસો ને એકાવન દીકરીઓ આ વાળી હું લગ્નમાં પચાસ હજાર બાર માણા નો બેહારું માળ વાળી મટી જાવ. આઈથી માંડીને કોરોના પાદર સુધી મેળો કરાવું તો હું ગજરું બંધારણ લગ્ન જવા દે. પૈસા મૂકનાર ને મહાપાપ લાગે છે. આવા કરો દેવ. સમૂહ લગ્ન પછી આથી બહુ મોટો પ્રસંગ આ થવાનો છે એવું અત્યારથી ભાગતી જાવ. દેવ જગત એમ કે એ બધું ખોટું હોય ભલામણા કરાવું માળ વાળે ધૂણવાનું બંધ કરી દે હો. વાડીમાં ભલામણા તાવા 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 નો થાય ગજરું બંધાણી.
એ મારી હળવી રે ડગલીએ, મારી હળવી રે ડગલીએ, મારી માળવાની મેલડી હાજા હળવી રે ડગલીએ. એ તારા ઉગણ તારે તાવા, તારા ઉગણ તારે તાવા, મારી માળવાળી મેલડી તારા ઉગણ તારે તાવા.
મારા દુઃખના દાડામાં આવેલું મારું ગાડું ધરમ, એ મારા હતું ભુવાના દુઃખના દાડામાં આવેલું મારું ગાડિયું ધરમ, મારી મેલડી. પણ ભલામણા કદાચ સાર સોકડીએ કદાચ મારા હતું ભુવાના નામથી કોઈ ખોટી વાતો કરે, ભલામણા મારો હતું ભુવો નો હાંભરે, પણ હું જો માળ વાળી હાંભળી નો જાઉં અને કોક મારા ભુવાના દાંત કાઢી જાય અને ક્યાં વહી ગઈ મારી માળવાળી મેલડી, અને ભલામણા વગર ગુને વગર વાગે કોઈ ઘા કરે. હવામણના તાવા રે તારા હવા હવામણના તાવા, એ મારી માળના મંડાણમાં તાવા રે, એ મારી માળના મંડાણમાં તાવા, એ તારા ઉકળતા તેલના તાવા રે, એ મારી માળવાળી ના તાવા, એ તારા હતું ભુવા કરે તાવા તાવા, કોયડાનો ઝાડવે તાવા, તારા માળના મંડાણમાં તાવા, એ મારી માળવાળી ના તાવા, એ મારી ઝહલાની મેલડી ના તાવા. જય માળવાળી. આવે માળવાળી મેલડી, એ મેલડી હાલ્યા, એ માડી હાલ્યા, માળવાળી હાલ્યા રે માલા. એ કોયડા વાળી, એ માળવાળી, કોયડા વાળી, એ માળવાળી, એ મેલડી આવશે રે, એ દુખડા ભાગશે રે.
વાળી તારે એવું થાય, મેલડી તારે એવું થાય, આવી પલમાં પહોંચી જાય. સમરથ તું સરકાર મારું, તું સો માને બા. એ હા મેલડી, હા મેલડી, હા મેલડી, હા મેલડી મારી કોયડા વાળી. પણ મારી મેલડી રે, એ મારી માળના મંડાણની હુજેલી નાગણી રે, મારી હાલ મે તારા દાવા માંડા, મારી ક્યાં રોકાણી, મારી હતિયા ગાડિયાની મેલડી ક્યાં રોકાણી. એ મારી જહલાની જીવાયું રે, આ મારી માળવાળી મેલડી. ઓરે માલિયા, ઓરે જગમાલિયા, બત્રીસ પેજનું બાવું રે જગમાલિયા, અને માળના મંડાણ મે આયો લ્યા માલિયા. એ ઓરે માલિયા, ઓરે જગમાલિયા. પણ માં પણ માં દેહમાં કોઈ દાડો પાપના ખાટલા બેઠી નથું. ચાર બંધ બાંધેલા ઘરમાં હું માળની મેલડી ધૂણી ના હોય. ધૂણી હોય તો ભર બજારે ધૂણી હોય, બોલી અવતારમાં અવતારમાં ખતરીઓએ ખેલ મોડ્યા હોય અન ભર બજારે જેદાણ ખતરીઓના ખેલ મોડ્યા હોય ને મોથા વેરા પડી જાય અને એ દાડો વાદીઓના કડિયા ના લૂંટું તો તો માળની મેલડી મટી દઉં. બાપા બાપા.
જે હો માડી મામા. મારી સંધણ લાવો, મારી સંધણ લાવો, એ મારી સંધણ લાવો, એ મારી ભોગર લાવો, ભોગલાની દેવી.
દેવ એવું ભાગતી જાઉં છું કે મારા હોય એ મુજાય નહીં, મુજાય એ આપણા હોય નહીં. એવું કીધેલું. હું શું દેવ હો? એવું કહું છું, હું શું અહીંના બે રહ્યો, ક્યાંય નથી તમારે જવાનું, અહીંયા બેહો. મને સીધો હું શું, મને સીંધજો હું શું. આ ડેરીમાં બેઠી બેઠી સાંભળું. અખતરો કરો, આપણે ભરવો નથી રાખવો. થાય ન થાય એની દેવ નથી આવી. તમે મને કીધો ને હું પાડી દઈશ. દેવ પહેલેથી ભાગતી આવું છું ને આજે ભાગતી જાઉં કે અહીંયા આવેલા ને ગમે એને દુઃખ હશે તો આવ્યા હશે. આ સુખ્યા પાસે જ આવે, જાજા દુખ્યા આવે. એવું કહું છું કે લઈ લેવો વારો એવું જરૂરી નથી. તપ કરજો, રોકાજો. તમારું તપ અત્યારે જવા દઉં તો ભલામણ હું દેવ ન હોય રાખવાનું એવું કહું છું કે રીજો અને ભલામણા અરે દેવ મારો ટેમ આપેલો ફગે એટલે ખાડાનો ઘા કરવાનો આવીને આવો ગેરંટી આપું છું. પણ ટેમ આપ્યા પછી અહીં બહાર નીકળે એમ કે એ બધું ખોટું હતું, એના માટેની વાત નથી. દેવ એવું કહું છું કે મારા થઈને રહીજો અને મને પૂછ્યા વગર આગળ ન હાલવા માંગતા. ગમે એ કરો, સારું કરો, મોડું કરો, મને પૂછજો, હું રાજી. દેવ સોજલું કરાવવા ભેગી ગયેલી છું, એ મેલડી શું ભલામણ. એવું કહું છું દેવ જગત જગતની દેવ રાજી હોય ને જગતની પુનાયું બોલતી હોય, એમની ગઢિયાની પુનાયું હોય, એના દહક આવે દહ વર્ષના. દેવ અમને કીધેલું કે હજી એકદમ હું પારખા કરવા આવું, માવતર મુકાવું, ભાઈઓ મુકાવું, ગામ મુકાવું, એ મેલડી શું. દેવ મારા થઈને રે જગતની માલપા છ થી બાર મહિના વધી, છ બાર મહિના જાય દેવ જગતના દહકા આવે ભલામણ. એકદમ હત્યા કરી.
મેલડી વીહતા ઉતારી નો દે માળ વાળી ધૂણવાનું બંધ કરી દે. અરે દેવ, એવું ભાગતી જાઉં છું ભલામણ આવીને આવી રીતે રહેવું પડે. એનો ને મારો ટેમ પાકે, આમનો ને મારી વેળા પાકે. અને દેવ ભલામણા બારક મહિના જાય ને આ એમ કે આ તારોડિયું ખરે અને ઈ જો ઈ નો ખેરવું તો માળ વાળી મટી જાવ હો.
એ તો મહાણ મોઢે દુવા તોડા રે ઓ મારી મેલડી માં. સપરાનો યારો કામ ગાયનું ભણતર ગાવાનું ભણતર ગાયોનું.